અરવલ્લીમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની દરમિયાનગીરીથી એક યુવતીને ન્યાય મળ્યો છે. વ્યાજે નાણાં આપનાર વ્યક્તિએ યુવતીનો ફ્લેટ પચાવી પાડ્યો હતો, જે હવે પરત મળ્યો છે. મોડાસામાં એક યુવતી સાથે થયેલી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો હતો. યુવતીએ પોતાના ભાઈને વિદેશ મોકલવા માટે એક વ્યાજે નાણાં આપનાર વ્યક્તિ પાસેથી અઠ્યાવીસ લાખ રૂપિયા લીધા હતા. આ નાણાંના બદલામાં વ્યાજખોરે યુવતીનો ફ્લેટ પોતાના નામે કરાવી લીધો હતો. ફ્લેટ અન્યાય નામે થઈ જતા યુવતી અને તેનો પરિવાર ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા. આ મામલે યુવતીએ રાજ્ય હર્ષસંઘવી ગૃહમંત્રીને રજૂઆત કરી હતી. ગૃહમંત્રીએ આ મામલાને ગંભીરતાથી લઈ તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ આપ્યો હતો. અરવલ્લીના એસપી અને પોલીસ તંત્ર દ્વારા સમાધાનપૂર્વક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ હાજરીમાં એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ યુવતીને તેના ફ્લેટના દસ્તાવેજો પરત કરવામાં આવ્યા હતા. આ દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કડક શબ્દોમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે આવા લુખ્ખાઓને છોડીશું નહીં. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે કાયદો અને વ્યવસ્થાનું પાલન કરાવવા માટે સરકાર કટિબદ્ધ છે અને જરૂરિયાતમંદ નાગરિકોને ન્યાય અપાવવા માટે તંત્ર હંમેશા તત્પર રહેશે.